બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ વધારે મજબૂત બની છે. Gujarat માં ફરી વરસાદ વધશે. હવામાન વિભાગ દ્વારા મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Gujarat માં વરસાદના નવા રાઉન્ડની સંભાવના છે અને આ નવો રાઉન્ડ ટૂંક સમયમાં જ એકથી બે દિવસમાં શરૂ થાય તેવી પૂરેપૂરી સંભાવના છે, કારણ કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની ચૂકી છે અને હવે આ સિસ્ટમ Gujarat ને ધમરોળવા માટે તૈયાર છે અને આ સિસ્ટમ વધારે મજબૂત પણ જોવા મળી રહી છે. તેથી ફરી ભારે વરસાદ પણ ખાબકી શકે છે. ક્યાંક ઓગસ્ટ જેવો વરસાદ ફરી થઈ શકે છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર એરિયા હવે મજબૂત બનીને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયો છે અને તેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલો લો પ્રેશર એરિયા મજબૂત બનવાના કારણે Gujarat ના ઘણા ખરા ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. એટલું જ નહીં, દેશના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા હાલ દેખાઈ રહી છે. Gujarat માં પચીસ ઓગસ્ટની આસપાસ આવેલા ડીપ ડિપ્રેશનની સિસ્ટમના કારણે દક્ષિણ Gujarat, વડોદરા, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છના ઘણા વિસ્તારમાં પૂરની સ્થિતિ પેદા થઈ હતી. આ સિસ્ટમ કચ્છ પરથી આગળ વધીને અરબી સમુદ્રમાં પહોંચી હતી અને આ વર્ષનું અસના નામનું વાવાઝોડું બન્યું હતું. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ એક ભાગ્યે જ બનતી ઘટના હતી. સામાન્ય રીતે ચોમાસામાં આપણે ત્યાં વાવાઝોડા સર્જાતા નથી. હાલ બંગાળની ખાડીમાં બનેલી આ ત્રીજી એવી સિસ્ટમ છે કે જે ડીપ ડિપ્રેશન સુધી પહોંચી છે અને વધારે શક્તિશાળી બની છે. એકાદ બે દિવસમાં આ સિસ્ટમ આગળ વધીને મધ્ય ભારત સુધી પહોંચે એવી શક્યતા છે. તો આ સિસ્ટમ કઈ તરફ જશે, કયા રાજ્યોને વધારે અસર કરશે અને Gujarat માં તેની અસર થશે કે નહીં તેના વિશે આપણે માહિતી મેળવીએ. બંગાળની ખાડીની મજબૂત સિસ્ટમ કઈ દિશા તરફ જશે, આ મોટો સવાલ છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે નવ સપ્ટેમ્બરના રોજ જ તે ઓડિશાના પુરીના દરિયાકાંઠેથી જમીન પર આવશે અને આગળ વધશે અને ભારતના કેટલાક રાજ્યો પર તેની અસર જોવા મળશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે આ ડીપ ડિપ્રેશન ધીરે ધીરે આગળ વધી રહ્યું છે. નવ સપ્ટેમ્બરના બપોર સુધીમાં તે છ કલાકમાં આઠથી દસ કિલોમીટર આગળ વધ્યું હતું. હાલ તે ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે નવ સપ્ટેમ્બરના રોજ જ તે ઓડિશાના પુરીના દરિયાકાંઠેથી જમીન પર આવે તેવી શક્યતા છે અને ત્યાંથી આગળ વધશે. ભારતના કેટલાક રાજ્યો પર તેની અસર જોવા મળશે. ઓડિશા પર આ સિસ્ટમ આવ્યા બાદ તે આગળ વધીને આગામી ચોવીસ કલાક સુધીમાં છત્તીસગઢ પર પહોંચે તેવી સંભાવના દેખાઈ રહી છે.
જે બાદ તે સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધતી રહે તેવી સંભાવના છે. આ સિસ્ટમ છત્તીસગઢથી આગળ વધીને Gujarat ના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશ પર પહોંચે અને ત્યાંથી ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી સંભાવના છે. જોકે ઓડિશા પરથી આગળ વધવાની સાથે જ આ સિસ્ટમ થોડી નબળી પડશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જાય તેવી સંભાવના છે. આ સિસ્ટમ Gujarat પર તાજેતરમાં જ આજ આવેલી સિસ્ટમથી જેમ લાંબો સમય સુધી મજબૂત રહે તેવી સંભાવના ખૂબ ઓછી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સિસ્ટમના કારણે પવનની ગતિ પંચાવન કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પિચોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધીની રહેશે. આ સિસ્ટમ Gujarat પર આવવાની શક્યતા નથી, એટલે કે તે મધ્યપ્રદેશ પરથી ઉત્તર ભારત તરફ આગળ વધી જશે. જો કે તેમ છતાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા અને ઝારખંડમાં આ સિસ્ટમને લઈને ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. તો Gujarat માં પણ ફરીથી વરસાદનું જોર અને પ્રમાણ વધી શકે છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે Gujarat રિજનમાં આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદનું પ્રમાણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. Gujarat માં હાલ વરસાદને લઈને બે પ્રકારની સ્થિતિ છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં વરસાદ બંધ છે અને તડકો નીકળી ગયો છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં દક્ષિણ Gujarat અને પૂર્વ Gujarat ના વિસ્તારોમાં વરસાદ થઈ રહ્યો છે, પરંતુ હવે અત્યંત ભારે વરસાદ થઈ રહ્યો નથી. બંગાળની ખાડીની આ સિસ્ટમ આગળ વધીને જ્યારે મધ્યપ્રદેશ પર પહોંચે છે ત્યારે Gujarat માં તેની થોડી અસર થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે Gujarat રિજનમાં આગામી બેથી ત્રણ દિવસ સુધી વરસાદનું પ્રમાણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. Gujarat માં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, નર્મદા, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી, સાબરકાંઠા, આણંદ તથા ખેડા જિલ્લામાં ફરીથી વરસાદનું પ્રમાણ થોડું વધતું જોવા મળી શકે છે. આ જિલ્લાઓના કોઈ વિસ્તારોમાં આગામી ત્રણ દિવસમાં ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, સુરેન્દ્રનગર, અમરેલી અને ભાવનગર જિલ્લામાં પણ હળવાથી મધ્યમ પ્રકારનો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે આ સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ પર જશે. જો તે Gujarat ની વધારે નજીક આવે તો કેટલાક વધારે જિલ્લામાં વરસાદ પડી શકે છે. Gujarat માં ચોમાસું શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં સરેરાશ કરતાં ઓગણ ઓગણપચાસ ટકા જેટલો વધારે વરસાદ થયો છે અને સૌથી વધારે સરેરાશ વરસાદ દેવભૂમિ દ્વારકા તથા પોરબંદર જિલ્લામાં નોંધાયો છે.
તો બીજી તરફ ambalal patel દ્વારા Gujarat માં મોટો ખતરો આવી રહ્યો છે તેવી આગાહી કરવામાં આવી છે, કારણ કે ચીનથી લઈને અન્ય બે દેશો એટલે કે ટોટલ ત્રણ દેશોને ધમરોળનાર એક વાવાઝોડું જેની અસર છે કે Gujarat સુધી થઈ શકે છે. એવું થવાનું કારણ એ છે કે જે વાવાઝોડું સર્જાયું હતું તે બંગાળની ખાડીમાં જઈ અને પૂરું થવાનું છે, જ્યાં તે ડીપ ડિપ્રેશનમાં સાથે બંગાળની ખાડીમાં મર્જ થઈ શકે છે, જેના લીધે Gujarat પર ફરી મોટો ખતરો આવી શકે છે. Gujarat માં હજુ ત્રણ દિવસ મધ્યથી હળવા વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં વરસાદ પડી શકે છે. Gujarat પર પણ ફરીથી વરસાદી સંકટ આવશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્ય મધ્યપ્રદેશ ઉપર આવશે, ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. જો આ ડીપ ડિપ્રેશન Gujarat સુધી આવે તો Gujarat પર પણ ફરીથી વરસાદી સંકટ લાવશે. આ કારણે સિસ્ટમ Gujarat તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. જોકે તેના કારણે તેરથી પંદર સપ્ટેમ્બર વચ્ચે Gujarat માં વરસાદ આવી શકે છે. આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમ બનશે. આ સિસ્ટમ Gujarat માં છપ્પર ફાળકે વરસાદ આવશે. ચીનમાં આવેલા વાવાઝોડાની અસર Gujarat માં જોવા મળવાની છે. આવામાં અંબાલાલ પટેલની પણ આગાહી આવી ગઈ છે. નવમી સપ્ટેમ્બરના રોજ ઉત્તર Gujarat ના સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ જિલ્લાઓમાં વીજળી અને પવન સાથે હળવાથી મધ્યમ વાવાઝોડું ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદના યોગ સર્જાયા છે. આજે રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ રહેશે. આજે પૂર્વ Gujarat, ઉત્તર Gujarat અને મધ્ય Gujarat માં છૂટો છવાયો વરસાદ રહેશે. આજે પંચમહાલમાં વરસાદ વધુ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે નવ અને દસ સપ્ટેમ્બરના દક્ષિણ ચીનમાં પ્રચંડ વાવાઝોડું બનતા તેની અસર બંગાળના ઉપસાગરમાં આવશે, જેનાથી ડીપ ડિપ્રેશન બનશે, જે બાર અને તેર સપ્ટેમ્બર સુધી મજબૂત બનતા પૂર્વ Gujarat માં અને મધ્ય Gujarat માં ભારે વરસાદ આવવાની શક્યતા છે. બાર અને તેર સપ્ટેમ્બરથી Gujarat ના હવામાનમાં પલટો આવતા ભારે વરસાદની શક્યતા છે. પંદર, સોળ અને સત્તર સપ્ટેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ આવશે, જેની Gujarat ઉપર મોટી અસર થશે. તેની અસરથી બાવીસથી પચીસમાં ભારે વરસાદી ઝાપટા પડશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી Gujarat માં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. નવથી દસ ઓક્ટોબર સુધીમાં સૂર્ય ચિત્રા નક્ષત્રમાં આવતા વરસાદી સિસ્ટમ બનશે. સોળથી સત્તર ઓક્ટોબરે ચંદ્ર જો આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલો રહેશે તો દરિયામાં ભારે હલચલ થવાની શક્યતા રહેશે.
યાગી નામનું વાવાઝોડું આ વર્ષનું અગિયારમું વાવાઝોડું. ટાયફૂન યાગી આ વર્ષનું અગિયારમું વાવાઝોડું છે, જે શુક્રવારે ચીનમાં પહેલા હેનાન અને પછી ગુઆંગડોંગ પ્રાંતમાં બે વાર લેન્ડફોલ કર્યું હતું. ચીને શુક્રવારે રેડ એલર્ટ જાહેર કર્યું હતું, જેમાં દક્ષિણી ક્ષેત્રમાં પૂરની ચેતવણી અને ચીનના ગુઆંગસી ઝુઆંગ સ્વાયત્ત ક્ષેત્ર અને ઉત્તર વિયેતનામમાં પૂર આવવાની સંભાવના છે. હોંગકોંગ સ્થિત સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટે અહેવાલ આપ્યો છે કે અસરગ્રસ્ત વિસ્તારોમાંથી દસ લાખથી વધુ લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. ચીનમાં ત્રાટકેલું આ ભારે વાવાઝોડું Gujarat માં પણ વરસાદ લાવી શકે છે, કારણ કે આ વાવાઝોડાનો અંત બંગાળની ખાડીમાં થઈ રહ્યો છે અને આ અંત જે છે તે બંગાળની ખાડીમાં થયો હોવાના કારણે બંગાળની ખાડીમાં જે નવી સિસ્ટમ સર્જાઈ રહી છે તેમાં તે ભળી જશે અને આ સિસ્ટમ વધારે મજબૂત બનશે, જેથી Gujarat માં ભારે વરસાદ ત્રાટકી શકે છે. Gujarat માં છેલ્લા થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે, ત્યારે આગામી સમયમાં રાજ્યમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી Gujarat ના જાણીતા હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. આ આગાહી પ્રમાણે હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ શકે છે. આ સાથે તેમણે વરસાદના નવા રાઉન્ડની પણ આગાહી કરી છે. આ નવો રાઉન્ડ કઈ તારીખથી શરૂ થશે તે અંગેની આગાહી અને માહિતી આપી છે. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે Gujarat ના હવામાનમાં આગામી દિવસોમાં ફેરફાર જોવા મળશે, જેમાં તેમણે જણાવ્યું છે કે સાતમી સપ્ટેમ્બરના રોજથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છે. આઠ અને નવમી સપ્ટેમ્બરના રોજ પણ વરસાદમાં ઘણો ઘટાડો થશે. બે દિવસ એટલે કે આઠ અને નવ સપ્ટેમ્બરના રોજ મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગો એટલે કે વડોદરાથી લઈને છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, ભરૂચ અને રાજપીપળા સુધીના ભાગો સુધીમાં બે દિવસ વરસાદની શક્યતા રહેશે. બાકી આખા Gujarat માં તો છૂટાછવાયા ઝાપટા થશે અને એની સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે, તો અનેક વિસ્તારોમાં તડકો પણ નીકળતો જશે. હવે સવાલ એ છે કે ભાદરવા મહિનામાં હજુ પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પાણીની જરૂર છે પિયત માટે, તો આવા વિસ્તારોમાં વરસાદ થાય તો હવે વરદાનરૂપ ગણી શકાય. આ સાથે હવામાન નિષ્ણાતો એમ પણ કહી રહ્યા છે કે હવે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. ભેજના કારણે ક્યાંક ક્યાંક થોડા ઝાપટા પડે તેવું બની શકે છે. આ વરાપનો માહોલ છે. તેરથી ચૌદ સપ્ટેમ્બર સુધી વરાપ જોવા મળશે. જોકે આ તારીખો બાદ ફરીથી વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. એટલે કે તેર અને ચૌદ સપ્ટેમ્બરની આસપાસ, તેર ચૌદ સપ્ટેમ્બર અથવા તો પંદર સપ્ટેમ્બરથી વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. જોકે આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય અને આ વરસાદના રાઉન્ડમાં અતિ ભારે વરસાદની પણ કોઈ શક્યતા નથી. આ સાથે હવામાન નિષ્ણાતો એમ પણ જણાવે છે કે હજુ ચોમાસું ઘણું લાંબુ થશે અને તેની વિદાય હાલ થવાની નથી.
બંગાળ તરફ બંગાળ તરફની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. જોકે તે Gujarat તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં માલુમ પડશે. અત્યારથી અનુમાન કરવું થોડું વહેલું છે. જોકે તેના તેના કારણે તેરથી પંદર સપ્ટેમ્બર વચ્ચે Gujarat માં વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાતો એમ પણ જણાવે છે કે આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમો બનશે. આવામાં Gujarat માંથી ચોમાસું વિદાય લેશે કે કેમ તે અંગે વાત કરીને તેઓ જણાવે છે કે ચોમાસું લાંબુ ચાલવાનું છે. ચોમાસાની વિદાય હજી મોડી થશે. પંદર સપ્ટેમ્બર પછી Gujarat માંથી ગમે ત્યારે ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે હલચલ છે તેના જોતા Gujarat માંથી ચોમાસું મોડી વિદાય લઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા છે. વાત કરીએ બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમની, તો બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ બની રહી છે. કઈ તરફ જશે, Gujarat માં ફરી વરસાદ આવશે કે કેમ તેની માહિતી મેળવીએ. Gujarat માં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સામાન્ય રીતે વધારે વરસાદ પડ્યા બાદ ચોમાસાના છેલ્લા મહિના સપ્ટેમ્બરમાં વરસાદ ખૂબ ઓછો થઈ જતો હોય છે. સત્તરથી વીસ સપ્ટેમ્બરની આસપાસ દેશમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જતી હોય છે. રાજસ્થાનથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય છે અને સપ્ટેમ્બરમાં જ Gujarat માંથી પણ ઘણા વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ બંધ થઈ જાય છે. જોકે આ વર્ષે બંગાળની ખાડી સતત એક્ટિવ છે. અહીં બની રહેલી મજબૂત સિસ્ટમો મધ્ય ભારત પરથી આગળ વધીને કાં તો Gujarat પર આવી રહી છે અને કાં તો Gujarat ની નજીકથી પસાર થઈ રહી છે, જેના કારણે રાજ્યમાં સતત વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં ફરી નવું લો પ્રેશર સર્જાયું છે અને આ સિસ્ટમ પણ વધારે મજબૂત બનશે અને ભારતના ભૂભાગો પર આગળ વધશે, જેના કારણે દેશના ઘણા વિસ્તારોમાં સપ્ટેમ્બર મહિનાની મધ્યમાં વરસાદ પડવાની શક્યતા છે. Gujarat માં છેલ્લા ત્રણ મહિનાથી ઘણા વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે અને ચોમાસામાં અત્યાર સુધીમાં સરેરાશનો એકસો વીસ ટકા વરસાદ થઈ ચૂક્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ Gujarat પર આવશે કે કેમ, આ નવી સિસ્ટમ જે સર્જાઈ રહી છે તેના વિશે આપણે વાત કરીએ. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશા પાસે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ એરિયા બન્યો છે. આગામી બેથી ત્રણ દિવસમાં તે વધારે મજબૂત થશે અને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમ પણ આ પહેલાં આવેલી સિસ્ટમોની જેમ મજબૂત બનશે અને શરૂઆતમાં ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગના આંકડાકીય મોડલ પ્રમાણે આ સિસ્ટમ ત્રણથી ચાર દિવસ સુધી દરિયામાં જ રહેશે અને તે બાદ તે આગળ વધીને પશ્ચિમ બંગાળ અને તેની આસપાસના વિસ્તારો પર પહોંચે તેવી શક્યતા છે. અહીં પહોંચ્યા બાદ આ સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે, એટલે કે તે મધ્ય ભારત તરફ આવે તેવી સંભાવના હાલ લાગી રહી છે.
જોકે હવામાનના મોડલો પાંચ દિવસથી વધારેની આગાહી ખૂબ સચોટ રીતે કરી શકતા નથી, એટલે સિસ્ટમનો ખરો ટ્રેક નક્કી કરવો મુશ્કેલ થઈ જાય છે. હાલની સ્થિતિ પ્રમાણે જો આ સિસ્ટમ પશ્ચિમ મધ્યપ્રદેશ સુધી પહોંચે તો Gujarat માં ફરી વરસાદની શક્યતા દેખાઈ રહી છે. આ સિસ્ટમ જો મધ્ય ભારત પર આવવાની સાથે ઉત્તર તરફ આગળ વધવાનું શરૂ કરી દે તો Gujarat માં આપણે વરસાદનો નવો રાઉન્ડ આવવાની શક્યતા ઓછી થઈ જશે. તો Gujarat માં સપ્ટેમ્બર મહિનો અડધો પૂરો થયા બાદ વરસાદનું પ્રમાણ ખૂબ ઘટી જવાની શક્યતા છે. Gujarat માં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે, આ એક મોટો સવાલ હજુ પણ છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રએ આપેલી માહિતી પ્રમાણે Gujarat માં હજી પણ બે દિવસ સુધી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. રાજ્યમાં આઠ સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ જો આઠ સપ્ટેમ્બરની, તો આઠ સપ્ટેમ્બરના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે નવ સપ્ટેમ્બરે વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થવાની શક્યતા છે. રાજ્યોમાં તે બાદથી ભારે વરસાદની શક્યતા ઓછી થઈ જશે. હાલની સ્થિતિ પ્રમાણે કોઈ ફેરફાર ના થાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં દસ સપ્ટેમ્બર બાદ વરસાદનું પ્રમાણ સાવ ઘટી જશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ સાવ બંધ થઈ જશે. Gujarat માં છ સપ્ટેમ્બર સુધીમાં સરેરાશ કરતાં એકસો વીસ પોઈન્ટ એંસી ટકા જેટલો વધારે વરસાદ થયો છે. અત્યાર સુધીમાં રાજ્યમાં કુલ એક હજાર છાસઠ મિલીમીટર વરસાદ થયો છે. વરસાદની સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે દસ જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ હતી, પરંતુ તે બાદ વરસાદનું પ્રમાણ ઘટી ગયું હતું. બાવીસ જૂન બાદ ફરીથી ચોમાસું સક્રિય થયું હતું અને મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થયો હતો. આ વર્ષે રાજ્યમાં જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એમ ત્રણેય મહિનામાં ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ જોવા મળ્યા હતા અને તેના કારણે ઘણા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ પેદા થઈ હતી. Gujarat સરકારે આપેલા આંકડા પ્રમાણે છ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના એકસો પંદર તાલુકાઓમાં એક હજાર મિલીમીટર જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે એકસો તેર તાલુકાઓમાં પાંચસોથી એક હજાર મીમીની વચ્ચે વરસાદ થયો છે. કચ્છમાં સરેરાશના એકસો ત્યાસી પોઈન્ટ બ્યાસી ટકા, ઉત્તર Gujarat માં સરેરાશના એકસો ચાર પોઈન્ટ સત્તાવન ટકા, પૂર્વ Gujarat માં એકસો સોળ પોઈન્ટ એકત્રીસ ટકા અને સૌરાષ્ટ્રમાં સરેરાશના એકસો અઠ્યાવીસ ટકા અને દક્ષિણ Gujarat માં સરેરાશના એકસો બાવીસ ટકા જેટલો વરસાદ થયો છે. Gujarat માં સરકાર મોટા ગણાતા બસો છ ડેમની વિગતો આપે છે અને તેમાં રહેલા પાણીના જથ્થાના આંકડા જારી કરે છે. તે પ્રમાણે એકસો પંદર જેટલા ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે, જ્યારે છેતાલીસ ડેમમાં સિત્તેર ટકાથી વધારે અને સો ટકાથી ઓછું પાણી છે. આ બસો છ જળાશયોની કુલ સંગ્રહ ક્ષમતાના એક્યાસી પોઈન્ટ અડસઠ ટકા જેટલો પાણીનો જથ્થો હાલ Gujarat માં સંગ્રહિત થયેલો છે. જ્યારે આ વર્ષે અત્યંત ભારે વરસાદના કારણે લગભગ એકસઠ હજાર એકસો છત્રીસ લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. ત્રણ દિવસ બાદ હવામાન પલટાશે અને ફરીથી પડશે ભારે વરસાદ. આ આગાહી છે અંબાલાલ પટેલની. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આ વખતનું ચોમાસું અનોખું છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે દિવાળી બાદ પણ વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. Gujarat માં થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે. જોકે હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે આ વખતે Gujarat માં ઓક્ટોબર સુધી વરસાદ રહેશે તેમ તેમણે જણાવ્યું છે. Gujarat ના જાણીતા હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે Gujarat માં હવે ફરીથી ધોધમાર વરસાદ પડવાની સિસ્ટમ ક્યારે પડશે તે અંગેની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે એટલે આ વખતનું ચોમાસું અનોખું છે. ambalal patel પોતાની આજની આગાહીમાં જણાવે છે કે હજી દસ તારીખ સુધી સિસ્ટમો સક્રિય જ છે અને જેના કારણે વડોદરા સહિતના મધ્ય Gujarat ના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત પંચમહાલના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગમાં પણ વરસાદની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં પણ વરસાદી ઝાપટા તો કેટલાક ભાગમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ચીન તરફ એક પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું સમી જતા બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે દક્ષિણ ચીન તરફ જાય છે તે પ્રવાહ બંધ થતાં આ વાવાઝોડાના અવશેષો આ બંગાળના ઉપસાગરમાં આવશે એટલે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે, જેનાથી જે સિસ્ટમ બનશે તેના લીધે બારમી તારીખથી Gujarat નું હવામાન ફરી પલટાશે અને બારમીથી કેટલાક ભાગોમાં ફરી વરસાદી ઝાપટા આવશે. બારથી સત્તરમાં Gujarat ના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર અને મધ્ય Gujarat ના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ સિસ્ટમ મજબૂત છે. આ ઉપરાંત પણ એક બાદ એક સિસ્ટમ બનતી રહેશે. બાવીસમી સપ્ટેમ્બરમાં એક સિસ્ટમ બનશે અને બાવીસથી પચીસમાં Gujarat ના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે.
સત્તરથી ઓગણીસમી તારીખ સુધીમાં એન્ટી સાયક્લોન રાજસ્થાનમાં બનવાની શક્યતા છે, પરંતુ આ સિસ્ટમો બની રહી છે તેથી અસરના કારણે તેને પાછું ધકેલી શકાય એમ પણ બને. હવામાન નિષ્ણાત એમ પણ જણાવે છે કે આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, તેથી આ ચોમાસું અનોખું છે અને લાંબુ છે. એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું તો અત્યારે કઠિન છે. હજી પણ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. દસમી ઓક્ટોબરે પણ વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે મોટી આગાહી કરતા જણાવ્યું છે કે દિવાળી બાદ પણ વાદળછાયું અને પવન રહેવાની શક્યતા છે. તો બીજી તરફ અંબાલાલ પટેલની મોટી આગાહી એ પણ છે કે વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાશે. આ તારીખથી ફરી ધડબડાટી બોલાવશે મેઘરાજા. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં તારીખ દસમી સુધીમાં રાજ્યમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે, જેમાં મધ્ય Gujarat ના ભાગોમાં વડોદરા, નડિયાદ, આણંદ તેમજ ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. પંચમહાલના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. દાહોદ, હાલોલ અને કલોલના જુદા જુદા ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઉત્તર Gujarat ના મહેસાણા, પાટણના ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. દક્ષિણ Gujarat ના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત તારીખ બારથી રાજ્યના હવામાનમાં પલટો જોવા મળશે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાના કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે વાવાઝોડા તરફ જતો હતો તે વાવાઝોડું થમી જતા તેના કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ સક્રિય બનશે. તેથી બિહાર વગેરેના ભાગોમાં, પૂર્વ ભારતના ભાગોમાં વરસાદ થશે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગોમાં તેમજ પૂર્વ ઉત્તર પ્રદેશના ભાગોમાં, મહારાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજી એક સિસ્ટમ બાવીસ સપ્ટેમ્બરે આવશે. તારીખ બાવીસથી પચીસમાં Gujarat ના જુદા જુદા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો સમુદ્રમાં વહાણોને અસર થાય તેવી હલચલ જોવા મળશે. શરદ પૂર્ણિમા પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે અને વાદળછાયું લાવશે. ત્રેવીસ સપ્ટેમ્બરથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેલી છે. ખેતરમાં પડેલા પાથરામાં ઝેરી જીવજંતુઓનો ભય રહે છે. સપ્ટેમ્બર માસમાં નિઘાલ આવેલા કૃષિ પાકોમાં દાણા ઉગી જવાની શક્યતા છે. પવનના કારણે પાક પડી જવાની શક્યતા રહેશે. શરદ પૂર્ણિમામાં શરદ ઋતુમાં પશુઓમાં પણ રોગ આવતો હોય છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel.
નમસ્કાર.